તો આજે ફરીવાર તમારી કોમેન્ટ અને તમારી ચેનલની આજે આપણે મુલાકાત લેવાની છે. ઘણા બધા સમયથી મિત્રો ટાઈમ ઓછો હતો, ઉત્તરાયણ હતી એટલે મેં વિડીયો પણ ઓછા બનાવ્યા છે. અને આજે આપણે ફરીવાર જે લોકોની કોમેન્ટો આવેલી છે એમની આપણે ચેનલની મુલાકાતો પણ લઈએ, કોની કોની કોમેન્ટ કઈ ચેનલમાંથી આવેલી છે અને શું કોમેન્ટ છે, એમની ચેનલના સબસ્ક્રાઈબ કેટલા છે, તો આખી ચેનલની મુલાકાત આપણે બધા લોકોની લઈશું જેટલો આપણે અત્યારે હાલ ટાઈમ મળે એટલે. અને બાકી જે લોકો રહી જશે તો મિત્રો ખાસ કોમેન્ટ કરજો. આપણે આ વિડીયોમાં જે પણ કોમેન્ટ આવશે તો નેક્સ્ટ બીજા વિડીયો આપણે 100% તમારી ચેનલની મુલાકાત આપણે લઈશું. મિત્રો આ વિડીયોમાં જેટલા લોકોની કોમેન્ટ હશે, મતલબ આવતીકાલ 24 કલાક સુધીમાં જેટલી પણ મિત્રો ખાસ કોમેન્ટ હશે તો આપણે એમની ચેનલની મુલાકાત લઈશું, એમની ચેનલ જોઈશું અને તમારી કોમેન્ટ પણ આપણે ખાસ જોઈશું. તો આપણે વિડીયોની અહીંયા શરૂઆત કરીએ. તો ઘણા સમયથી મિત્રો આપણે કોમેન્ટ નથી લીધી, તો આજે સ્પેશિયલ કોમેન્ટ લેવા આવી ગયા છીએ. તો કોમેન્ટ છે મિત્રો, ખૂબ ખૂબ આભાર. મહેનત જે વિડીયો બનાવેલ છે એના ઉપર આવેલી છે. કોણે કોમેન્ટ કરેલી છે? MD Thakor, જેમનો વિડીયો લીધેલો છે એમને જ કોમેન્ટ કરેલી છે યુટ્યુબમાંથી. અને આપણે વિડીયો આગળ બનાવી હતી ફેસબુકને લગતી. MD Thakor 661 subscribe છે અને વિડીયો પણ જો બધા ખેતીવાડીને લગતા બધા વિડીયો છે, બરાબર. તો આગળની કોમેન્ટ પણ આપણે જોઈ લઈએ. એક એક જેટલા લોકોની કોમેન્ટો આવે છે એમની બધા ચેનલની મિત્રો આપણે મુલાકાત લેવાની. કન્ટિન્યુ વિડીયોમાં બને રહેજો. વિડીયો સારો લાગે તો કોમેન્ટ કરજો. નેક્સ્ટ વિડીયોમાં તમારી ચેનલની પણ આપણે મુલાકાત લેવાની પૂરી કોશિશ જરૂર કરીશું. બીજા નંબરની કોમેન્ટ છે, રમેશભાઈ જીરામાં મહેનત ઘણી કરાઈ, ભગવાને પણ સારું કર્યું, થઈ ગયું. મતલબ આપણે જીરામાં જ્યારે નુકસાન હતું અને બીજી વખત જીરું એટલે જીરું સારું થઈ ગયું અને એકદમ મસ્ત હોય. હવે થોડી કાળજી રાખજો એટલે તમારું જીરું સારું બોરિયું ભરાય ઘણી. તો કોમેન્ટ આવેલી છે. અને તમને ખબર છે મિત્રો હમણે કે આમની ચેનલ છે ને લગભગ 2 થી 3 ચેનલ યુટ્યુબમાંથી રિમૂવ કરી દીધી છે ખાસ કરીને. તો કયા કારણોસર મિત્રો થઈ છે એ તો કાંઈક આપણી ભૂલ હશે, કોઈક વિડીયોમાં કોઈ એવું દ્રશ્ય જોવા મળી ગયું હશે, યુટ્યુબમાં કાંઈક વાયોલેશન આવી ગયું હશે તો જ આ પ્રોબ્લેમ બની હશે. અને આ 21 કલાક અગાઉ મતલબ કોમેન્ટ આવેલી છે, કેટલા કલાક પહેલાં છે તો 20 કલાક પહેલાં. તો આ એમની નવી ચેનલ છે, બરાબર. હવે ખાસ તમારે સાચવવાનું છે, કોઈ વાયોલેશન વિડીયોમાં ના આવે એ મિત્રો તમે ધ્યાન રાખજો. કારણ કે મેન પોઈન્ટ એ છે કે આપણે ગમે ત્યાં વિડીયો શૂટિંગ કરતા હોઈએ તો આપણે આપણો વિડીયો શૂટિંગ કરતા હોય પણ ક્યાંક એવું દ્રશ્ય જોવા આવી જાય જેનાથી આપણી ચેનલમાં વાયોલેશન આવી જાય ને એના કારણે આપણી ચેનલ છે ને યુટ્યુબમાંથી ડિલીટ કરી દેવામાં આવે છે. અને યુટ્યુબની અપડેટ તો તમને ખબર જ છે કે એક ચેનલ અપડેટ ડિલીટ થાય તો બધી ચેનલો આપણે ડિલીટ થઈ જાય છે. તો આગળની કોમેન્ટ છે, રમેશભાઈ ખૂબ ખૂબ આભાર તમારો, વસંતભાઈ બોલું છું. તો ઘણા સમયથી આપણામાં કોમેન્ટ આવે છે વર્લ્ડ ઓફ વસંત, તો એમની ચેનલની મુલાકાત લઈએ, કઈ ટાઈપના વિડીયો બનાવે છે. અને જુઓ મિત્રો, ખાલી 69 સબસ્ક્રાઈબ છે, 85 વિડીયો અપલોડ કરી દીધા છે. અને બધા વિડીયો જુઓ અહીંયા ખાસ વિડીયો બી સારા બનાવેલા છે બધાય.
જુઓ, ધીરે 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 વ્યૂઝ આવી રહ્યા છે. એકદમ તો વ્યૂઝ નહીં આવે, થોડા થોડા થંબનેલ તમે સુધારતા રહેજો ને મોટા મોટા અક્ષરે લખતા રહેજો, એટલે છે ને ફરીવાર તમને છે ને જલ્દી વ્યૂઝ સારા મળે. તો આગળની કોમેન્ટ છે, અમે તો તમારા જેવા જ છીએ ભાઈ રમેશભાઈ, અમે તમારા જેવા જ છીએ રમેશભાઈ, ખૂબ ખૂબ આભાર તમારો. તો 100% આપણી વિડીયો જોતા હોય બધા આપણા જેવા જ મિત્રો હોય. બાલાભાઈ માલધારી 962. તો મિત્રો, આપણી જે પણ લોકો વિડીયો જોતા હોય ને બધા આપણા જેવા જ હોય, કારણ કે આપણે બધું કામ ખેતીવાડીનું જ હોય છે, બરાબર. જો અહીંયા તો એમના વિડીયો છે 210 સબસ્ક્રાઈબ છે, વિડીયો અપલોડ કર્યા છે 192 ટોટલ વિડીયો છે. જો અહીંયા બધા ખેતીને લગતા અને માલ ઢોરના છે, બધા માલધારી છે, એટલે ખાસ કરીને તો વિડીયો બી સારા છે. બસ રેગ્યુલર વિડીયો અપલોડ કરતા રહેજો, કારણ કે અત્યારે હાલમાં તમે છેલ્લા 10 મહિનાથી તો લોંગ વિડીયો અપલોડ નથી કર્યો અને ખાસ કરીને શોર્ટ વિડીયો વધારે અપલોડ કરો છો, એટલે સાથે સાથે લોંગ વિડીયો પણ અપલોડ કરતા રહેજો, એટલે વધારે વ્યૂઝ તમને મળે. તો આગળની કોમેન્ટ છે, જય ગોગા મહારાજ, સરસ રમેશભાઈ, ઉદયસિંહ જે સોલંકી માંગરળવાળા. ઘણી કોમેન્ટો આપણામાં આવે છે. આમની કોમેન્ટ તો આપણા દરેક વિડીયોની અંદર હોય જ છે. ચેનલનું નામ છે મિત્રો, ખાસ જોઈ લેજો. અને બધા વિડીયો એમના ખુદના છે, બધા શોર્ટ વિડીયો છે. જો અહીંયા બધા શોર્ટ વિડીયો છે. તો બસ વિડીયો અપલોડ ખાસ કરતા રહેજો અને એડિટિંગ ખાસ સારું કરજો, જેથી તમને કોઈ તકલીફ ના આવે. આગળની કોમેન્ટ છે, જય માતાજી. તો અમારા ખાસ સબસ્ક્રાઈબ મિત્ર સુરેશભાઈ ઠાકોર કોયડાવાળા, 74,000 ભાઈને સબસ્ક્રાઈબ છે. આપણી ચેનલ મોનોટાઈઝ કરેલી છે ખાસ કરીને, બરાબર. 74,000 સબસ્ક્રાઈબ છે. અને મેન ટોપિક મિત્રો વિડીયોની વાત કરીએ તો જો અહીંયા આ લોંગ વિડીયો છે અને મેન છે શોર્ટ વિડીયો. તો બધા શોર્ટ વિડીયો કેટલા ચાલેલા છે મિત્રો, ખાસ જો અહીંયા બહુ 27 લાખ, 27 લાખ, 15 લાખ, ખૂબ જ શોર્ટ વિડીયો ચાલેલા છે. તો અત્યારે હાલમાં પણ કમ્પ્લીટ સારા એવા વ્યૂઝ આવે છે. આગળની કોમેન્ટ છે, રમેશભાઈ આજે પણ મેં આખો વિડીયો જોયો, તો thank you, ખૂબ ખૂબ આભાર, તમે અમારો વિડીયો જોયો. સંજય ગુજરાતી પટાસલા, જોઈ લો ચેનલ અને શું અપલોડ કરે છે, ચેનલનું નામ છે. અને જો અહીંયા ખાસ કરીને જુઓ તમે 2026ના પવિત્ર તહેવારોને લગતા બહુ ખૂબ જ સરસ અહીંયા લેખિતમાં વિડીયો અપલોડ કરેલા છે. જો બધા અહીંયા બહુ મસ્ત રીતે અને ટોપિક પણ બહુ સરસ છે. તો બસ આવી રીતે અપલોડ કરતા રહેજો. અમુક વાર વ્યૂઝ ઓછા આવશે પણ ચિંતા કરવાની જરૂર નથી. આગળની કોમેન્ટ છે, જય બહુચરમાં, ખડોસણ ડીસાથી પરાજી ઠાકોર, ઉત્તરાયણ સરસ મનાવજો, ઉત્તરાયણ સરસ મનાવજો. તો ચલો આપણે એમની ચેનલની મુલાકાત લઈ લઈએ. જય બાબારી GJ08, અને જોઈ લઈએ વિડીયો શું અપલોડ કરે છે. જોઈ લો અહીંયા 11 કલાક 2 દિવસ બહુ સરસ વિડીયો અપલોડ કરેલા છે ડેલી, અને ધીરે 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 વ્યૂઝ આવી રહ્યા છે. ડેલી વિડીયો પણ અપલોડ કરે છે. 492 સબસ્ક્રાઈબ છે અને 118 વિડીયો અપલોડ કરેલા છે ડીસા ખડોસણથી.
તો આગળની કોમેન્ટ છે, રમેશભાઈ થંબનેલમાં પીળા પીળા ઇફેક્ટ કઈ રીતે, એવા ઇફેક્ટ ડાઉનલોડ ક્યાંથી કરી શકાય, તો થંબનેલ ચાર ચાંદ લગાડી દે. તો જો આપણે પીળા જે ઇફેક્ટ લગાવીએ ને એ આપણે લગભગ આપણા વોટ્સએપની અંદર ગ્રુપની અંદર હું મૂકું જ છું. અને બીજા નંબરમાં કે લગભગ મેં વોટ્સએપની અંદર વધારે મેસેજ આપણા નહીં આવે, કોઈને કંટાળો આવે એવા અમુક ટાઈમે મેસેજ મૂકું છું, જે સારો હોય તમારા લોકોને યુટ્યુબરને જાણે હો. તો વોટ્સએપ ગ્રુપને ખાસ આપણું જોઈન કરી લેજો, આપણા વિડીયોના નીચે લિંક આપેલી છે. તો અમુક ટાઈમે એમાં કોઈ અપડેટ હોય ઘણી બધી, અને આ ટાઈપના કોઈ કોલોગ્રાફી છે, થંબનેલને લગાવવા પૂરતું જે પણ એડિટિંગ હોય ને એ બધું આપણે એની અંદર મૂકીએ છીએ. તો કોમેન્ટ આવેલી છે કેવલ કેવલ વ્લોગ્સ અને 38 સબસ્ક્રાઈબ છે. માત્ર 2 વિડીયો ભાઈ તમે કેમ અપલોડ કરેલા છે? તો એમાંય પાછો એક જ વિડીયો દેખાય છે અને લાઈવ પણ દેખાતું નથી. વિડીયોમાં 2 દેખાડે છે પણ તમે વિડીયો એક જ અપલોડ કરેલી દેખાય છે. તો આગળની કોમેન્ટ છે, રમેશભાઈ નયના વ્લોગ્સથી જય માતાજી. તો જય માતાજી ભાઈ. અને ખાસ જોઈ લો આપણે અહીંયા રમેશ નયના વ્લોગ્સ અને ચેનલમાં સબસ્ક્રાઈબ છે માત્ર 9, 2 વિડીયો જ અપલોડ કર્યા છે શરૂઆતમાં, એક દિવસ અને 2 દિવસ. તો 2 દિવસની અંદર જે તમને વ્યૂઝ આવી રહ્યા છે ને ખૂબ જ સરસ વ્યૂઝ આવી રહ્યા છે. તો જો કારણ કે 2 દિવસની અંદર તમારા જે પહેલો વિડીયો છે ને એ બીજા નંબરનો ખૂબ જ ચાલ્યો છે અને આવી રીતે તમે વિડીયો મૂકતા રહેજો, ખૂબ જ સારા તમને વ્યૂઝ મળતા રહેશે. તો આગળની કોમેન્ટ છે, ખૂબ સરસ રમેશભાઈ. તો નેઓ કાર વેરન, તો ચેનલનું નામ આ છે અને બધા ચાઇનીઝ વિડીયો છે ખાસ કરીને શોર્ટ. તો જો બધા અહીંયા ચાઇનીઝ જ વિડીયો છે બધા, તો સાચવજો ચાઇનીઝ વિડીયોની અંદર કોઈ એપ સારી હોય એમાંથી જ લેજો, જેથી તમને કોઈ તકલીફ ના આવે. આગળની કોમેન્ટ છે, ખૂબ ખૂબ આભાર રમેશભાઈ. તો ચેનલનું નામ છે ગુજરાતી સુવિચાર, 3800 ભાઈના સબસ્ક્રાઈબ છે અને ગુજરાતી સુવિચાર 202 અને ખૂબ મસ્ત વ્યૂઝ આવી રહ્યા છે. ધીરે ધીરે તમને વ્યૂઝ સારા મળશે. બધા સુવિચારના વિડીયો છે અને મારી જેમ જ તમારે પણ સારા વ્યૂઝ આવે છે મારા કરતાં પણ. તો ઘણી બધી કોમેન્ટો મિત્રો આવેલી છે, આપણે બધા લોકોને લઈએ છીએ. ખૂબ ખૂબ અભિનંદન રમેશભાઈ. તો જય શ્રી કુળદેવી ટીમ ચેનલનું નામ છે અને 136 સબસ્ક્રાઈબ છે, 22 વિડીયો અપલોડ કરેલા છે અને બધા કોમેડી વિડીયો અપલોડ કરેલા છે. તો ખાસ એક તમને જાણ હું તમને કરીશ કે ભલે તમે ટાઇટલ ઉપર નથી લખ્યા તો પણ તમારા વિડીયો તો બહુ સારા જ ચાલે છે, પણ મેઇન પોઈન્ટ એ છે, ટાઇટલ એટલે વિડીયોના થંબનેલ ઉપર તમે નહીં લખો તો ચાલશે, પણ તમારા જે વિડીયો છે એમાં જે ટાઇટલ આપણે લખીને ટાઇટલ તમે એક પણ વિડીયોની અંદર નથી લખેલા, જોઈ લેજો ખાસ. જો અહીંયા જાન્યુઆરી જાન્યુઆરી તારીખ સાથે બતાવે છે, એટલે અહીંયા ટાઇટલ ખાસ લખશો. જેટલું તમે ટાઇટલ લખશો ને એટલો વિડીયો તમારો છે ને સર્ચ બલમાં વધારે જશે અને તમને વધારે વ્યૂઝ મળશે.
તો આગળની કોમેન્ટ છે, ખૂબ ખૂબ આભાર રમેશભાઈ, બહુ સારી માહિતી આપી. મારી યુટ્યુબ ચેનલ નવી છે પણ મહેનત કરતા રહીશું. તો કોમેન્ટ છે આરકે મોલ્ટી શોર્ટ હુબ અને વિડીયો અપલોડ કરેલા છે 619 અને જો સબસ્ક્રાઈબ પણ અને વિડીયો કેવા છે એ પણ તમે જોઈ લો. આરકે મોલ તો ચેનલની મુલાકાત પણ લેજો અને ખાસ કરીને શોર્ટ વિડીયો પણ એમને અંદર અપલોડ કરેલા છે ઘણા ખરા. જો અહીંયા તો ઘણા બધા શોર્ટ વિડીયો પણ છે. પણ બને ત્યાં સુધી દરેક વિડીયોની અંદર તમારી મહેનત રાખજો, જેથી યુટ્યુબ તરફથી તમને છે ને કોઈ પ્રોબ્લેમ ના આવે. આગળની કોમેન્ટ છે, ખૂબ સરસ રમેશ કાકા. તો ચલો ભાઈ, આકાશ ઠાકોર તો અમારા જમીરાજ છે ખાસ દાદરથી અને એમને કોમેન્ટ કરી છે, તો એમની ચેનલની પણ મિત્રો મુલાકાત લેજો. 27 સબસ્ક્રાઈબ છે, 8 વિડીયો અપલોડ કરેલા છે અને ઓરિજિનલ વિડીયો છે, એમાં એક ગેમિંગ છે, ખાસ કરીને શોર્ટ વિડીયો એમના પોતાના છે, શરૂઆત જ છે, તો ખાસ સપોર્ટ જરૂરથી કરજો અમને પણ. તો આગળની કોમેન્ટ છે, ખૂબ મહેનત કરો છો કરો. તો કોમેન્ટ છે જય ચેહર. તો ચેનલનું નામ છે, જો 957 સબસ્ક્રાઈબ છે અને 28 વિડીયો અપલોડ કરેલા છે, ખાસ જોઈ લો અહીંયા. અને ઘણા ખરા ખાસ તમે વિડીયો જે અપલોડ કરો એમાં ફોટા ઉપર અપલોડ વિડીયો નહીં બનાવતા, તમારું ખુદનું એડિટિંગ રાખજો, જેથી તમને છે ને વ્યૂઝ વધારે મળે. આગળની કોમેન્ટ છે, સાચી વાત છે રમેશભાઈ. તો રમેશભાઈ પઢિયાર વ્લોગ 462 એમાંથી કોમેન્ટ આવેલી છે. વિડીયો તમે જોઈ લો ખાસ, આ બધા વિડીયો છે એમાંથી ખાસ કરીને શોર્ટ વિડીયો વધારે છે. જો અહીંયા તો ઘણા ખરા એઆઈ વિડીયો પણ છે, પોતાના પણ છે અને એઆઈ પણ છે. તો બને ત્યાં સુધી તમારા પોતાના વિડીયો અપલોડ કરજો, જેથી તમને કોઈ પ્રોબ્લેમ ના આવે. તો મિત્રો અત્યારે હવે અંધારું થાય છે અને આપણા કેમેરામાં પણ થોડોક ફેરફાર પડતો હશે, એટલે હવે નેક્સ્ટ વિડીયો આપણે બનાવીશું. તો આ વિડીયોમાં કોમેન્ટ કરજો, જે લોકોની કોમેન્ટ આવશે એ લોકોની આપણી ચેનલની આવતા વિડીયોમાં મુલાકાત લઈશું અને તમારી ચેનલની મુલાકાત લઈશું, તમારી કોમેન્ટ પણ આપણે 100% વાંચીશું. તો આપણા આ વિડીયોની અંદર ખાસ કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.